છે, આપણો પરિવાર છે, આપણો સમાજ છે, સંસાર છે. તો માયાની સાથે સાથે માલિકનું પહેલા કરવાનું, માયાનું એ કરવાનું, માલિકનું એ કરવાનું, બે કરવાનું. પરમ ગુરુને શા માટે આવવું પડ્યું? કે આપણે માલિકને ભૂલી ગયા અને માયાના વશ થઈ ગયા. માયામાં માયામાં મારું તારું મારું તારું કરવામાં કરવામાં આપણે ઊંચા ના આવ્યા. એટલે તન, મન અને ધન, ધને છોડવાનું છે. ધને આપણે શું કરવાનું કે કંઈક થોડું ઘણું આપણે જે કમાતા હોય એનો દસમો ભાગે પરમ ગુરુને અર્પણ કરવાનું. હા, બીજે બધા દાન કરતા હશો તો એ દાન કહેવાય, એમાં તમારું તકતીમાં નામ આવે, તમને લોકો થોડા સમય માટે યાદ કરે. જ્યારે પરમ ગુરુને તમે અર્પણ કરશો તો કૈવલ કરતાના ત્યો પોકશે, અને ત્યો પોકશે તો અનેક ગણું થઈને પાછું આવશે. આટલી તાકાત પરમ ગુરુમાં રહેલી છે. આ સમજ આપણે મેળવવાની છે. અને આ સમજ આપણને નથી, એના પાછળનું કારણ આપણે ધર્મગ્રંથોનો અભ્યાસ કરતા નથી, ધાર્મિક પરીક્ષા આપતા નથી, મહાપુરુષોનો વચનો છે એ હૃદયના ભાવથી સોંભળતા નથી. એક કોને સોંભળીને બીજા કોને કાઢી નાખીએ છીએ, એનું ચિંતન કરતા નથી, એનું ચિતવન કરતા નથી. આ બધું આપણે બધાને સમજવાનું છે, બસ, બીજું કશું જ નહીં. અને એના માટેનો નિમિત્ત તો આપણે ઊભો કરવાનો. ઉપાસના કેન્દ્ર, બાળકોને ભેગા કરો, બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરો. અઠવાડિયામાં એક દિવસ, રવિવારના દિવસ 12થી 1 અથવા 1થી 2 બાળકોને ભેગા કરવાના, એમને પરમ ગુરુને પગે લાગતા શીખવાડવાનું, ધૂન બોલાવડાવવાની, એકાદ રમત રમાડવાની, પ્રસાદ વેચવાનો, બાળકોની અંદર સંસ્કાર બાલ તિલક કરતા શીખવાડવાનું. બાળકોની અંદર જો આ સંસ્કાર પડેલા હશે તો મોટા થશે એટલે પછી આપણે કશી જ તકલીફ ના પડે. અને જો બાળકોની અંદર સંસ્કાર ના હોય તો જ્યારે મોટો થાય એટલે અવરા રસ્તે જશે, અને અવરા રસ્તે જશે તો વ્યસન, ફેશન, અત્યારે તો આ મોબાઈલનો યુગ ચાલી રહ્યો છે, એટલે અવરા રસ્તે જતો રહેશે. એટલે બાળકોની અંદર ખાસ આ સંસ્કારો આપવાની જરૂર છે અને એમને સમજાવવાની જરૂર છે. એટલે બાલ સંસ્કાર કેન્દ્ર પણ એક ચાલુ કરી દો. દર પૂનમ પણ કથા સત્સંગનો કાર્યક્રમ ચાલુ કરી દો. કોઈ વસ્તુ અશક્ય નથી. મય બીજ મહોત્સવ નજીકમાં આવી રહ્યો છે, 31 જાન્યુઆરી. મય બીજ ભવ્ય રીતે ઉજવો, કારણ કે આવા સમર્થ પરમગુરુ હોય તો આપણે દિવાળી કરતો પણ પરમગુરુ પ્રાગટ્ય મય બીજ મહોત્સવ એ મહત્વનો દિવસ આપણા માટે બની જાય.
અને એને ધામધૂમથી ડીજે લાવો, પરમગુરુને બગીમાં બેસાડીને આખા ગામમાં શોભાયાત્રા કરો. તો આ બધું કરશો તો બીજા લોકોનો પણ એના પ્રત્યે ભાવ પેદા થશે. એના બાહ્ય દ્રષ્ટિથી આ બધું કરવું પડશે, છૂટકો એ નથી. કર્યા વગર કશું બનશે નહીં. બાળકો આપણા જોડાતા થશે. અમારા હાથીપુરાની અંદર તો દર પૂનમ, પછી દર મય બીજ મહોત્સવ, પછી 18 ફેબ્રુઆરીનો પાટોત્સવ, બેસતા વર્ષના દાડા અન્નકૂટ, ગુરુ પૂર્ણિમા દાડાના દિવસે 16 પ્રકારની વિધિથી પરમ ગુરુની પૂજા, આ બધા જ કાર્યક્રમો કરવાના. એની સાથે સાથે ગુરુ ગાદીથી જે કોઈ કાર્યક્રમો આપણને આપવામાં આવ્યા છે એ કાર્યક્રમોની અંદર પણ જોડાયેલા રહો. ગુરુજી આપણને આપણું તન, મન અને ધન અર્પણ કરવા માટેનો 5 નિમિત્તો આપ્યો છે. અત્યારે હાલ અમૃત જન્મોત્સવ ચાલી રહ્યો છે અને અમૃત જન્મોત્સવ નિમિત્તે આપણે કંઈક ના કંઈક ધન અર્પણ કરવાનું છે. તન મન તો અર્પણ કરીએ છીએ, પણ ધન પણ અર્પણ કરવાનું છે. તો એના માટે દરરોજ 8:30થી 9:30 ગુરુજીની લાઈવ કથા આવે છે. કેટલા લોકો સાંભળો છો લાઈવ કથા? દરરોજ 8:30થી 9:30. આજે પણ છે અંદર. આ મોબાઈલની અંદર યુટ્યુબ ખોલો, યુટ્યુબની અંદર તમે કૈવલ જ્ઞાનપીઠ ગુરુ ગાદી સારસાપુરી બોલશો એટલે ગુરુજીની કથા આવી જશે. હવે એ કથા માનો કે તમારે કરાવી છે તો તમારા ગુરુજીને તો 11,000 રૂપિયા દાન કરવાનું. તો તમારી જન્મતિથિ હોય, આપણા વડવાઓની મરણતિથિ હોય, કોઈની લગ્નતિથિ હોય, કોઈના તાજું બાળક જન્મ્યું હોય એની ખુશી હોય, કોઈના સંબંધ ના થતો હોય સંબંધ થઈ ગયો એની ખુશી હોય, આવા બધા પ્રસંગોએ આવા બધા કોઈકના કોઈક નિમિત્તે આપણે ત્યાં 11,000 રૂપિયા ભરીએ, એક ફોટો મોકલવાનો, જન્મ તારીખ લખીને મોકલવાની, ગામનું નામ લખવાનું, કયો વ્યવસાય કરો છો એ લખીને મોકલવાનું, આ બધું ત્યાં તમે મોકલો તો ગુરુજી તમારા નામથી એ તારીખે તમારા નામથી કથા થાય. અને જ્ઞાનદાન યોજના કહેવાય. આ જ્ઞાનદાન યોજનામાં 11,000 રૂપિયા ગુરુજીએ ગોઠવેલા છે. એટલે જ્ઞાનદાન યજ્ઞ 3000 લોકો લાઈવ કથા સાંભળશે. એટલે આપણે પણ લાઈવ કથા કાયમ સાંભળવાનું રાખો. ગુરુજી આપણે કઈ રીતના જીવવું, શું કરવું, કઈ રીતના રહેવું, શું ખાવું, આ સ્વાસ્થ્ય વિશે, સંસ્કૃતિ વિશે, પ્રકૃતિ વિશે બધી જ વસ્તુઓ ગુરુજી આપણને સમજાવી રહ્યા છે. સાથે સાથે ગ્રંથ ઉપર અડધો કલાક કથા પણ ચાલે છે, પણ તમે નિયમિત સાંભળો તો. અને કદાચ મોડા આવ્યા, લાઈવ ના સાંભળી શક્યા તો રાત્રે 10 વાગે પણ એ રેકોર્ડિંગ હોય જ છે, 10 વાગે પણ તમે તમારી રીતે ચાલુ કરી અને આ કથા સાંભળી શકો. એટલે આ એક કામ કરવાનું છે આપણે બધાએ, કે બધાએ કથા સાંભળતા થો, એમાં ગુરુજીની કથા.
નિયમિત સાંભળતા હતો. તેમાંથી તમને નવું નવું ઘણું ઘણું, હું પોતે આ કથાઓ કરું છું તો એ દરરોજ ગુરુજીની કથા હું સાંભળું છું. આજે હું ભલે અહીંયા આવ્યો પણ સવારે હું કથા ફેક્ટરી જઈને સાંભળી જ લેવાની કથા, નિયમ જ કરેલો છે. કથા સાંભળ્યા વગર આપણને ઊંઘ જ ના આવે. પછી બીજું નિમિત્ત આપ્યું છે. આ નિમિત્ત છે એમાં 11,000 રૂપિયા દાન છે. બીજું નિમિત્ત આપ્યું છે ભૂમિદાન, કે અમરદાડમ અને બાલકુવેર ભૂમિ ખરીદીનું કામ ચાલુ છે. આપણે કદાચ ત્યાં અમરદાડમ જઈએ તો આપણે બેસવા માટે 3 બાય 3 એટલે 9-10 ચોરસ ફૂટ જગ્યા આપણે જુઓ બેસવા માટે. એટલે ગુરુજી અપેક્ષા રાખે છે કે ભાઈ એક પરિવાર ઓછામાં ઓછા 10 ચોરસ ફૂટ જગ્યા ચોક્કસ લખાવો. અને 10 ચોરસ ફૂટ જગ્યાના પૈસા છે એક ચોરસ ફૂટના 650 રૂપિયા લેખે 6,500 રૂપિયા. એટલે 6500 રૂપિયા તમે ભરો તો તમારી 10 ચોરસ ફૂટ જગ્યા ત્યાં લખાઈ જાય ભૂમિદાન તરીકે. અને એ ભૂમિદાન જે કરશો એ ગુરુજી કથાઓની અંદર જાહેર કરતા હોય છે. એટલે એક આ બીજું નિમિત્ત છે ભૂમિદાનનું. ત્રીજું નિમિત્ત છે ગુરુજીની મુદ્રા તુલા. આ મુદ્રા તુલા આપણા વિભાગની અંદર માનો કે પેલા કાકા અહીંયા વડનગરમાં કાર્યક્રમ કરવાનું કહે છે, તો જો કાર્યક્રમનું આયોજન થાય તો આપણે આપણા આખા વિભાગનું એક બધા જ નિશ્રાર્થીઓનું સંમેલન અને ગુરુજીની તુલા, મુદ્રા તુલા, એટલે મુદ્રા તુલા પણ થઈ જાય અને એ લાભ તમને મળશે. એટલે 7 મુદ્રા તુલાઓ તો આપણા વિભાગની લખાઈ ગઈ છે. પણ મુદ્રા તુલાનો ચાર્જ છે 25,000 રૂપિયા. મુદ્રા તુલા એટલે સિક્કા, રોકડા સિક્કા હોય એના થેલીઓ ભરેલી હોય. એક બાજુ એક પલ્લામાં ગુરુજી બેસે ને એક પલ્લામાં જેને મુદ્રા તુલા નોંધાવી હોય એને એ કોથળીઓ મૂકવાની અને ગુરુજીની તુલા કરવાની. એક લાભ એ રહ્યો. અને બીજો લાભ, જે મુદ્રા તુલા નોંધાવશે એના ઘેર ગુરુજી અને પરમ ગુરુની પાદુકા આ પધરામણી થશે, એનો પૂજનનો લાભ મળશે અને ગુરુજીની આરતીનો લાભ મળશે. એટલે 3 લાભ. મુદ્રા તુલા લખાવા એનો ચાર્જ 25,000 છે, પણ એમાં 3 લાભ મળશે. મુદ્રા તુલા કરવાનો લાભ, પરમગુરુ પાદુકા પૂજનનો લાભ અને ગુરુજીની પધરામણીનો લાભ. એ બે કાર્ય તમારા ઘેર અને એક કામ છે એ જે જગ્યાએ આપણે આ કાર્યક્રમ ગોઠવાય ત્યો. એટલે આ 3 નિમિત્તો મેં બતાવી દીધો. 3 નિમિત્તોમાંથી તમારે જે અનુકૂળ હોય અને જે ગમતું હોય એની અંદર તમે જોડાઈ શકો.
અમે કાલે ભાણપુર ગામે ગયા હતા, તો તેઓ આ બધી વાતો મૂકી, એટલે લગભગ 11-12 જણા લોકોએ 10-10, 11-11 ચોરસ ફૂટ, કોઈકને 15 ચોરસ ફૂટ, કોઈને 21 ચોરસ ફૂટ, એ રીતના લગભગ 130 ચોરસ ફૂટ જેટલી જગ્યા કાલે ભાણપુર ગામમાંથી લખાવી. આ રીતના અમે બધા જ ગામોમાં ગુરુજીએ અમને દીક્ષાર્થીઓનું કામ સોંપ્યું છે કે તમારી જવાબદારી છે, દરેક ગામની અંદર આ મેસેજ આપવો પડે. આજે હું ના આવ્યો હોત તો આ બધી તમને ખબર પડત? ના પડત. એટલે ગુરુગાદી કોઈના ત્યાં ઉઘરાણી નથી આવતી, યાદ રાખજો. ગુરુગાદીની અંદર આટલા કાર્યક્રમો થાય છે પણ કોઈ પાવતી બુક છપાવવામાં આવતી નથી, કદાન ઉઘરાવામાં નહીં આવતું. પણ દીક્ષાર્થીઓનું કામ કેવું કે પરમ ગુરુ પ્રત્યે અને કૈવલ કરતા પ્રત્યે ભાવ જગાવવાનો, અને જેને ભાવ જાગશે એ દાન પુણ્ય કરશે. બસ, માગણી કોઈ નહીં, ઉઘરાણું કોઈ નહીં. બીજા બધા સંપ્રદાયોમાં તો ઘેર આવીને ઉઘરાણું કરે છે અને દબાણે કરે છે. આપણે જ્ઞાન સંપ્રદાયમાં કોઈ ઉઘરાણું કે કોઈ દબાણ નહીં. જેના ભાવ પેદા થયો હોય અને પરમ ગુરુ પ્રત્યે જેને ભાવ પેદા થાય, જે સમજણના ઘરમાં આવે, એ ગુરુજી કહે છે પરમ ગુરુને અર્પણ કરવાનું છે. અને પરમ ગુરુનું અર્પણ એટલા માટે કરવાનું છે કે ભાઈ તન અને મન તો આપણે અર્પણ કરીએ છીએ, પણ ધન આપણે અર્પણ કરતા નથી. એટલે ધન પણ પરમ ગુરુને અર્પણ કરવાનું છે. અને અર્પણ કરવા માટેનો આ નિમિત્તો મૂક્યો છે. એના સિવાયના બે નિમિત્તો બીજો છે. એમાં 2026-27માં ભવ્ય આ અમૃત જન્મોત્સવનો કાર્યક્રમ થવાનો છે. હવે એ કાર્યક્રમની અંદર ખુરશીઓ અને ડીશો મંડપવાળાની નહીં લાવવાની, જમવા માટેની ડીશો અને બેસવા ખુરશીઓ, 10,000 ખુરશીઓ અને 10,000 ડીશો ભેગી કરવાની છે. એટલે એ ડીશો એક ડીશના ફક્ત 75 રૂપિયા, એટલે 10 ડીશ લખાવો તો 750 રૂપિયા અને એક ખુરશીના 650 રૂપિયા. 5 ખુરશી લખાવો, 10 ખુરશી લખાવો તો એ ખુરશીના તમારે એટલા પૈસા ભરી દેવાના. એ ખુરશીને તમારી ડીશ, તમારી ખુરશીને તમારી ડીશ ત્યો કણે એ કાર્યક્રમમાં 5 દિવસ વપરાશે. પૈસા તમે આપ્યા પણ એ 5 દિવસ એ સેવામાં વસ્તુઓ વપરાશે અને પછી કાર્યક્રમ પૂરો થયા પછી એ ડીશો અને ખુરશીઓ પ્રસાદીના રૂપમાં આપણા ઘેર પાછી આવશે. એટલે એક જાતની આ સેવા, તમારું દાન ખરું પણ વસ્તુ તમારા ઘેર જ પ્રસાદીના રૂપમાં આવશે, બરાબર? એટલે એક આ નિમિત્ત છે. એટલે આવા 5 નિમિત્તો છે અને 5 નિમિત્તોથી આપણાથી જે કંઈ બને એ આપણા યથાશક્તિ અનિતાબેન, જસવંતબેન, અમારા ગોવિંદબેન બધા તમને બધાને ઘેર ઘર ફરીને પણ કહેશી. અને અત્યારે કોઈની તૈયારી હોય તો અત્યારે પણ અમે જાહેર કરીએ છીએ. એટલે જેનો જેવો ભાવ એ પ્રમાણે.